હું છું લાલજી ભગત અને વાલ્મીકિ સમાજની વેદના કહેવા જઈ રહ્યો છું. સફાઈ કામદારો પર અત્યાચાર, સાથે સાથે નિગમમાં પણ થતો અન્યાય, નિગમ બચાવો તેની વાત કરવા જઈ રહ્યો છું. જે સફાઈ કામદાર નિગમમાં જે એક લાખથી પંદર લાખ સુધીની જે લોન મળી રહી છે, એમાં છ ટકા વ્યાજ દર હોય છે અને અનુસૂચિત જાતિના વિકાસમાં જે લોન લે છે અનુસૂચિત જાતિના લોકો, એમાં એક ટકો અને બે ટકો વ્યાજ છે અને ફક્ત ને ફક્ત જે સફાઈ કામદાર નિગમમાં છ છ ટકા વ્યાજ છે. આ દુઃખભરી બાબત છે. બીજા નંબરમાં કે જ્યારે સફાઈ કામદાર નિગમમાં ચેરમેન શ્રી સુરેશભાઈ મકવાણા હતા ત્યારે આપણા લોકોને કોઈ તકલીફ પડતી નથી હતી, પરંતુ એ નથી ત્યાર પછી જે ચેરમેનની જગ્યા નથી ત્યાર પછી સફાઈ કામદારોને અને તેમના આશ્રિતોને જે લોન માટે ખૂબ જ તકલીફ પડી રહી છે કે જ્યારે હવે જ્યારે જાહેરાત આવી હતી, બધાને ઓનલાઈન ફોર્મ ભરવામાં આવ્યા હતા, પરંતુ હજારો ફોર્મ ઓનલાઈન થાય છે, પરંતુ જ્યારે ફાઇલ કરવાની આવે છે ત્યારે બબ્બે જોમીન માગે છે. ત્યારે જોમીનમાં એ રીતના છે કે જે મકાન હોય જામીનદારને એને ત્રીસ લાખ પાંત્રીસ લાખનો બોજો કરવાનો હોય છે. તો ખરેખર ગામડાઓમાં તો ત્રીસ લાખ રૂપિયાનું વાલ્મીકિ સમાજનું મકાન જ ના હોય તો ક્યાંથી બોજાદાર બને? અને જ્યારે પંચાયતની અંદર ત્રીસ લાખનો જ્યારે બોજો પડાવવામાં આવે તો એને ગર્વ કેટલો આવે, તો એને તો એની આર્થિક રીતે નબળાઈ થઈ જાય. તો જ્યારે સુરેશભાઈ વખતે જાત જામીન હતા તો આવી રીતના હજારો જે ઓનલાઈન કરેલા લાભાર્થીઓ આજે વંચિત છે, એ દુઃખભરી બાબત છે. સાથે સાથે જે જિલ્લા ઉદ્યોગ છે એમાં ચાલીસ ટકા સબસિડી આપવામાં આવે છે અને સફાઈ કામદાર નિગમ કે જે નિગમની જે રચના કરવામાં આવી છે અતિ પછાત વાલ્મીકિ સમાજના વિકાસ કરવા માટે, ત્યારે જિલ્લા ઉદ્યોગની અંદર દસ લાખની લોન લો તો તમને ચાર લાખ રૂપિયા સબસિડી મળે છે અને સફાઈ કામદાર નિગમમાં એક થી પંદર લાખ સુધીની જે તમે લોન લો તો એમાં ફક્ત ને ફક્ત સિત્તેર હજાર રૂપિયા સબસિડી મળે. આ દુઃખભરી બાબત છે. અને જિલ્લા ઉદ્યોગની અંદર ચાલીસ ટકા સબસિડી દરેક લોકો માટે છે. તો ખરેખર આ અન્યાય થઈ રહ્યો છે. સાથે સાથે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, ડોક્ટર આંબેડકર આવાસ યોજના હોય, એ લોકોને પેલા એક લાખ ના વીસ હજાર રૂપિયા મળતા, અત્યારે પચાસ હજાર રૂપિયા સરકારે વધાર્યા છે, તો એક લાખ ના સિત્તેર હજાર મળે છે. અને સંડાસ બાથરૂમ બનાવવા માટે મનરેગામાં ચોવીસ હજાર રૂપિયા મળે છે સંડાસ બાથરૂમમાં. અને ફક્ત ને ફક્ત જે સફાઈ કામદાર નિગમમાં એક લાખ ના સિત્તેર હજાર રૂપિયા જ મળે છે અને સંડાસ બાથરૂમ બનાવવા માટે ચોવીસ હજાર મળતા નથી. આ દુઃખભરી બાબત છે. તો આ પ્રશ્નો વારંવાર સરકારને પણ રજૂ કરવામાં આવે છે. સાથે સાથે જે વધુમાં વધુ જે દેવાદાર છે, વન ટાઈમ સેટલમેન્ટ યોજના, એ પણ અમે વારંવાર સરકારને રજૂઆત કરવામાં આવી છે. અને બીજી વાત એ છે કે જ્યારે લાભાર્થી સફાઈ કામદાર નિગમમાંથી જ્યારે લોન લે છે ત્યારે વેપારી કંથી કોટેશન લાવવામાં આવે છે અને સફાઈ કામદાર નિગમ દ્વારા જે પેમેન્ટ છે એ વેપારીના ખાતામાં જાય છે ડ્રાફ્ટ. ત્યારે એ વેપારી સો રૂપિયાનો માલ હોય તો દોઢસો રૂપિયા લગાવે છે અને જૂનો માલ આપી દે છે. તેના કારણે જે લાભાર્થીને ધંધામાં પણ ખોટ આવે છે. જો નિગમ ડાયરેક્ટ જ લાભાર્થીના ખાતામાં જો પેમેન્ટ નાખવામાં આવે તો એ અમદાવાદથી કાલુપુર, ટંકશાળ, રેવડી બજાર જે કટલરીનો ધંધો કરતા હોય અને બ્યુટી પાર્લરનો ધંધો કરતા હોય તો ફરીને તમામ જો સામાન લાવે તેને પચાસ ટકા ફાયદો થાય છે. તો નિગમે લાભાર્થીના ખાતામાં જ પેમેન્ટ કરવું જોઈએ. સાથે સાથે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો પર દિવસે ને દિવસે અત્યાચાર, અન્યાય થઈ રહ્યો છે. મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય, ગ્રામ પંચાયતમાં હોય અને આઉટસોર્સિંગ કરાર આધારેમાં જે સફાઈ કર્મચારીઓ જે વર્ષોથી કામ કરી રહ્યા છે એમને લઘુત્તમ વેતન આપવામાં આવતું નથી, એમને કાયમિકનો અધિકાર આપવામાં આવતો નથી. અને નગરપાલિકામાં જ્યારે આ રોસ્ટરના બાને જે અન્યાય થઈ રહ્યો છે, વર્ષોથી કામ કરતા કામદારને વેગળા રાખી અન્ય લોકોને ભરતી કરવામાં આવે છે, આ દુઃખભરી બાબત છે. આના માટે વારંવાર સરકારશ્રીને દંડવત યાત્રા પણ કરવામાં આવી છે, તેમ છતાંય કોઈ પ્રશ્ન હલ થતો નથી. સાથે સાથે એનું મૂળ કારણ એ છે કે વાલ્મીકી સમાજના પ્રશ્નો કેમ હલ નથી થતા, એનું મૂળ કારણ એ છે કે વાલ્મીકી સમાજને આ દેશને આઝાદ થયે ઇઠ્ઠોતેર વર્ષ થયા, તેમ છતાંય આ સમાજ એક પછાત થતો થતો જાય છે, આર્થિક રીતે નબળો થતો થતો જાય છે. એનું મૂળ કારણ એ છે કે હવે સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઈન આપી છે કે વાલ્મીકી સમાજને અનામતનો લાભ નથી મળ્યો, તો એમને વર્ગીકરણ કરી અને અનામતનો લાભ આપવો જોઈએ. જો આ સફાઈ કામદારોને, આ વાલ્મીકી સમાજને જો અનામતનો લાભ મળે તો એમનો વિકાસ થાય છે. પરંતુ ગુજરાતની અંદર જે તેર સીટો છે વિધાનસભામાં, એમાં ઇઠ્ઠોતેર વર્ષ થયા, તેમ છતાં એક પણ મંત્રી આ વિધાનસભાની અંદર, ગુજરાતની અંદર બેઠા નથી. સાથે સાથે કોઈ ધારાસભ્યો પણ વાલ્મીકી સમાજના વધુ નથી. એના કારણે વિધાનસભાની અંદર એક પણ મુદ્દો સફાઈ કામદારનો, વાલ્મીકી સમાજનો રજૂ કરવામાં નથી આવતો. તો અમોને અમારા અધિકાર માટે, અમારા બાળકોના ભવિષ્ય માટે, અમારા સમાજના વિકાસ માટે ગુજરાતના તમામ વાલ્મીકી સમાજને હું વિનંતી કરું છું કે સમાજ ઉપર જ્યારે અત્યાચાર, અન્યાય થઈ રહ્યો છે, તો તમારી પણ ફરજ બને છે કે આવનાર બાળકોનું ભવિષ્ય તમારે ચિંતા કરવી પડશે. તો આવનાર સમયમાં આપણે બધા માન, બડાઈ, ઈર્ષા, નિંદા છોડી ને તમામ જે સંગઠનો છે, જે ટ્રેડ યુનિયનો ચલાવતા હોય, ટ્રસ્ટીઓ હોય, સંસ્થાઓ હોય, આગેવાનો હોય, મોનતો હોય, પટેલો હોય, એમને બે હાથ જોડીને હું વિનંતી કરું છું કે હવે હદ થઈ ગઈ છે, સમાજ ઉપર દિવસે ને દિવસે અત્યાચાર થઈ રહ્યો છે. તો આપણે હવે હજારોની સંખ્યામાં આપણા દીકરાના ભવિષ્ય માટે, આપણા બાળકોના ભવિષ્ય માટે ગાંધીનગર ખાતે એક મોટું સંમેલન બોલાવીએ. તમામ આગેવાનો પેલા નાની મીટિંગ કરીએ. આગેવાનો જે તારીખ નક્કી કરે એ તારીખ આપણે સંમેલનની તારીખ નક્કી કરીએ. એ પેલા આપણે બધા આગેવાનો એક નાનકડી મીટિંગ કરીએ. ગુજરાતના તેત્રીસે જિલ્લાના તમામ આગેવાનોની પેલા આપણે મીટિંગ કરીએ. પછી ગુજરાતના તમામ લોકો આ સંમેલનની અંદર હાજરી આપે તો જ આપણા વાલ્મીકી સમાજના પ્રશ્નો હલ થશે. તો મિત્રો, હું લાલજી ભગત આપને વિનંતી કરું છું કે દિવસે ને દિવસે વાલ્મીકી સમાજ ઉપર અત્યાચાર, અન્યાય વધી રહ્યો છે, તો આપણે હવે એક મંચ ઉપર એક થવાની જરૂર છે. તો આપણે વાલ્મીકી સમાજનું એક સંમેલન બોલાવી અને સમાજને આપણે ન્યાય આપીએ. જય ભીમ, જય વાલ્મીકી.